ઓકે, હવે આપણે ત્રણ કન્સેપ્ટ આપણને સંભાવનામાં આપેલા છે. એક સિક્કો, કોઈન, પછી પાસો અને પત્તા. એક એક ધીરે ધીરે ભણીશું. સૌથી પહેલા સિક્કો છે. તો આપણી પાસે સિક્કો હોય, બરાબર, 1 રૂપિયાનો, 2 રૂપિયાનો, 5 રૂપિયાનો, 10 રૂપિયાનો, 20 રૂપિયાનો. તો સિક્કાની બે બાજુ હોય. કેટલી હોય? હવે આપણને એ આપ્યું છે હેડ અને ટેલ્સ. સિક્કાની એક બાજુ છે એને શું કીધું છે? હેડ. અને એક બાજુ છે એને શું કીધું છે? ટેલ્સ. હેડ્સ અને ટેલ્સ. ક્રિકેટ રમો, ક્રિકેટમાં સિક્કો ઉછાળે એમ એવું બોલે હેડ્સ અને ટેલ્સ, બરાબર? તો હેડ્સ બોલે અને હેડ્સ પડે તો એ ટોસ જીતી જાય, બરાબર? ટેલ્સ પડે તો ટેલ એ ટોસ જીતી જાય બોલે તો. તો સિક્કાની કુલ કેટલી બાજુ છે? બે બાજુ, બરાબર? સિક્કાની કુલ બાજુ બે, બરાબર? હેડ્સ અને ટેલ્સ. હવે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે તો કેટલા પરિણામ મળે? બે પરિણામ મળે, કાં તો હેડ્સ મળે કાં તો ટેલ્સ મળે, બરાબર? તો એક સૂત્ર યાદ રાખો, બે ની એન ઘાત. શું છે? બે ની એન ઘાત. એન બરાબર સિક્કાને કેટલી વખત ઉછાળવામાં આવે છે? સિક્કાને એક વખત ઉછાળવામાં આવે છે, બરાબર? ધારો કે સિક્કાને એક વખત ઉછાળવામાં આવે છે, માટે એક વખત એટલે બે ની એક ઘાત. કેટલા પરિણામ મળે? બે પરિણામ, હેડ્સ અને ટેલ્સ. હવે સિક્કાને કેટલી વખત? બે વખત ઉછાળવામાં આવે છે. બે વખત, બે વખત ઉછાળવામાં આવે છે. સિક્કાને બે વખત ઉછાળવામાં આવે છે તો બે ની કેટલી ઘાત? બે ઘાત, કારણ કે એન બરાબર કેટલી વખત સિક્કો ઉછાળવામાં આવે છે, બરાબર? કેટલા? ચાર પરિણામ. સર, ચાર પરિણામ કઈ રીતે? સિક્કાને તમે બે વખત ઉછાળો એટલે એક વખત. હવે બે સિક્કાને બે વખત ઉછાળવાની મતલબ શું છે કે તમે એક વખત સિક્કો ઉછાળો, જે પરિણામ આવે નોટ કરો કે એક વખત સિક્કો ઉછાળ્યો તો શું પડ્યું? ધારો કે હેડ્સ પડ્યું, તો લખ્યું હેડ્સ. બીજી વખત સિક્કો ઉછાળ્યો તો શું પડ્યું? ટેલ્સ. પણ એક વખત સિક્કો ઉછાળવાના પરિણામ કેટલા છે? કાં તો હેડ્સ મળે કાં તો ટેલ્સ મળે. બે વખત સિક્કો ઉછાળો તો શું પરિણામ છે?
એકમાં હેડ્સ મળી શકે, બીજામાં ટેલ્સ મળી શકે. એ પહેલી વખત ઉછાળો એકમાં ટેલ્સ મળી શકે, બીજી વખત ઉછાળો એમાં હેડ્સ મળી શકે. પછી પહેલી વખત ઉછાળ્યો, બીજી વખત ઉછાળ્યો તો બંનેમાં હેડ્સ હેડ્સ મળી શકે. અને પહેલી વખત ઉછાળ્યો અને બીજી વખત ઉછાળ્યો તો બંનેમાં ટેલ્સ ટેલ્સ મળી શકે. હવે સિક્કાને બે વખત ઉછાળ્યો અને બે સિક્કાને એક સાથે ઉછાળ્યા, બંનેનો મતલબ કેવો છે? સેમ. જેમ કે એક સિક્કાને બે વખત ઉછાળ્યો, પરિણામ નોટ કર્યું, બીજી વખત ઉછાળ્યો, પરિણામ નોટ કર્યું. મતલબ બે સિક્કાને બે સિક્કાને એક સાથે ઉછાળ્યા, અહીંથી નોટ કર્યું કે હેડ્સ, અહીંથી નોટ કર્યું ટેલ્સ, અહીંથી નોટ કર્યું ટેલ્સ, અહીંથી નોટ કર્યું હેડ્સ. બંને મિનિંગ કેવા છે? સરખા, બરાબર? એક ગાલ પર લાફો મારું, થોડી વાર રહીને બીજા ગાલ પર લાફો મારું અને એક સાથે બે ગાલ પર લાફો મારું, મતલબ કેવો છે? સેમ છે, બરાબર? તો ચાર પરિણામ મળે કેવી રીતે? તો એક વખત ઉછાળો તો શું મળે? હેડ્સ અને ટેલ્સ. ધારો કે એક સિક્કા પર હેડ્સ મળે, બીજા સિક્કા પર ટેલ્સ મળે. ફરી વખત ઉછાળો તો એવું બને કે પહેલા સિક્કા પર ટેલ્સ મળે, બીજા સિક્કા પર હેડ્સ મળે, બરાબર? પછી એક વખત ઉછાળો તો એક સિક્કા પર હેડ્સ મળે, બીજા સિક્કા પર પણ હેડ્સ મળે. ચોથી વખત ઉછાળો તો એક સિક્કા પર ટેલ્સ મળે, બીજા સિક્કા પર પણ ટેલ્સ મળે. છે આવું શક્ય? કેટલા પરિણામ છે? ચાર. આમાંથી કોઈ પણ મળી શકે, આંશિક સિવાયનો કોઈ મળે નહીં. હવે આપણે અહીંનો નાનો દાખલો વધારે પૂછાશે, પણ આપણી જોડે સિક્કાને ત્રણ વખત ઉછાળો એનો પણ એક દાખલો આપણી બુકમાં આપેલો છે. તો સિક્કાને કેટલી વખત? ત્રણ વખત ઉછાળતા, ત્રણ વખત ઉછાળતા તો બે ની ત્રણ ઘાત કેટલા? 8 પરિણામ મળે. ખ્યાલ આવ્યો? સિક્કાના ચાર વખત ઉછાળો તો 16, બરાબર? 16 પરિણામ મળે. આવું MCQ માં પૂછાય, સિક્કાના પાંચ વખત ઉછાળો કેટલા પરિણામ મળે, એ રીતે ગણી નાખવાનો, બે ની પાંચ ઘાત. તો આઠ પરિણામ કયા કયા? તો યાદ રાખો, એક તો ત્રણે ત્રણ સિક્કા પર હેડ્સ હેડ્સ અને હેડ્સ મળી શકે. સોરી, બીજી બાજુ પણ ત્રણે ત્રણ સિક્કા પર ટેલ્સ ટેલ્સ અને ટેલ્સ મળી શકે. ત્રણ વખત ઉછાળતા હેડ્સ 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 આવી શકે, ટેલ્સ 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 આવી શકે. હવે એચ એચ ટી આવી શકે, એચ ટી અને એચ આવી શકે અને ટી એચ અને એચ આવી શકે. યાદ રાખજો, પેટર્ન કઈ પેટર્નમાં કરું છું. પેલા મેં એચ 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 લખ્યું, અહીં ટી લાવ્યો, વચ્ચે ટી લાવ્યો, અહીં ટી લાવ્યો. આ યાદ રાખવાની પદ્ધતિ છે. અહીંયા ટી ટી અને એચ, ટી એચ ટી, બરાબર? એચ, ટી અને ટી. 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 સંભાવના, 8 પરિણામ મળ્યા. અહીંયા એવી રીતે મળતા હતા 4, એવી રીતે અહીંયા આવી રીતે મળે કે ત્રણ વખત સિક્કા ઉછાળો તો પહેલા સિક્કામાં એચ દેખાડે, બીજા સિક્કામાં એચ દેખાડે, ત્રીજા સિક્કામાં પણ એચ દેખાડી શકે છે. પછી પહેલા સિક્કામાં એચ, બીજા સિક્કામાં એચ, બીજા સિક્કામાં ટી, એવી રીતે આ આઠે આઠ સંભાવના છે. આના સિવાયની કોઈ સંભાવના હોય, તમે ત્રણે ત્રણ સિક્કા લો અને ઉછાળો, આમાંની જ કોઈ સંભાવના હશે, આનાથી બહારની કોઈ હશે નહીં. ખ્યાલ આવી ગયો તમને? બરાબર? તો બે વખત, એક વખત અને ત્રણ વખત ઉછાળો તો આટલા પરિણામ મળે. આ આપણને ખબર હોવી જોઈએ. તો આપણે શું યાદ રાખવાનું? બે ની એન ઘાત. સિક્કાને એક વખત ઉછાળો તો બે પરિણામ, એચ અને ટી. બે વખત ઉછાળો ચાર પરિણામ, H T T H H H T T. લખી દેવાનું, યાદ રાખવાની જરૂર નથી, આવડી જશે. ત્રણ વખત ઉછાળો તો આ પરિણામ. પેટર્ન યાદ રાખો કઈ રીતે લઉં છું. પહેલા એચ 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 લખો, ટી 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 લખો, પછી છેલ્લે એચ છે ત્યાં ટી લો, એને વચ્ચે લાવો અને પછી એને સાઈડ પર લઈ આવો. સેમ અહીંયા ફોલો કરો તો તમને યાદ રહી જશે. ઓકે.